રિજિયનલ એઆઈ કોન્ફરન્સમાં આજના આ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મારા સાથી મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, મૈતીના અધિક સચિવ શ્રી અને એએનઆઈસીના director general Shri Abhishek Singh, Sharjah communication technology ઓથોરિટીના chairman Shri Rashid Ali અલ અલી, મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી જયંતિ રવિ, ગિફ્ટ સિટીના ગ્રુપ સીઈઓ અને MD Shri Sanjay Kaul, science and technology વિભાગના સચિવ શ્રીમતી પી ભારતી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. બાસણી છે એટલે બહુ વાંધો નહીં. હવે વિશ્વ નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ વર્ષની શરૂઆતમાં ફેબ્રુઆરી મહિનામાં પેરિસમાં એઆઈ એક્શન સમિટમાં ગૌરવપૂર્ણ જાહેરાત કરી હતી કે 2026ની એઆઈ સમિટ ભારતમાં યોજાશે. આપણી સનાતન સંસ્કૃતિનો મૂળ મંત્ર સર્વજન હિતાય સર્વજન સુખાય, સૌનું કલ્યાણ સૌની ખુશીની થીમ સાથે આ સમિટ 2026માં વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારતના આંગણે યોજાવાની છે. આદરણીય શ્રી મોદી સાહેબે સંસ્કૃતિની રક્ષાની સાથે વિરાસતોનું ગૌરવ જાળવીને આધુનિક વિકાસનો માર્ગ, એટલે કે વિકાસ બી વિરાસત બીનો ધ્યેય રાખીને અપનાવ્યો છે. તેમના નેતૃત્વમાં આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલ અને ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ અને વંદે માતરમ રાષ્ટ્રગાનની રચનાના 150 વર્ષ ઉજવાઈ રહ્યા છે. આ ઉજવણી આપણે સૌ માટે આઝાદીના લડવૈયાઓમાંથી પ્રેરણા લઈને નવી ઉર્જા સાથે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત બનાવવાના સંકલ્પ માટે આપણે બધા સૌ સંકલ્પબદ્ધ થઈએ એનો અવસર છે. વિકસિત ભારતના નિર્માણમાં આધુનિક ટેકનોલોજીનો રોલ ખૂબ મહત્ત્વનો છે. તેમાં પણ ખાસ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ભૂમિકા આવનાર સમયમાં લોકોના જીવનને બદલનારી રહેવાની છે. વડાપ્રધાનશ્રી કહે છે તેમ એઆઈ એ ક્વોલિટી, ઇકોનોમી, સિક્યોરિટી અને સોસાયટીને રીશેપ કરનારું સક્ષમ માધ્યમ છે.
તેમના માર્ગદર્શનમાં શરૂ થયેલા એઆઈ મિશન દ્વારા ઉચ્ચ પ્રદર્શન કોમ્પ્યુટિંગ નિર્માણ થઈ રહ્યું છે. તેના કારણે એઆઈના લાભ દરેક જિલ્લાઓ અને ભાષાઓને મળે તથા વિકાસની સ્પીડ અને સ્કેલ બે વધે એ દિશામાં રિજનલ એઆઈ કોન્ફરન્સ દિશાસૂચક બનશે. આ કોન્ફરન્સ દ્વારા એઆઈ ક્ષેત્રના ઉદ્યોગ, સ્ટાર્ટઅપ, સ્કોલર્સ, રિસર્ચ એક સાથે મળીને એઆઈ દ્વારા લોકોને વધુને વધુ કેવી રીતે મદદરૂપ થઈ શકાય તેનું મંથન કરવાના છે. તેમાં પણ ખાસ કરીને agriculture, health, governance, urban rural transformation, fintech, inclusion સેક્ટરમાં થનારી ચર્ચા વિચારણા વિકસિત ગુજરાત માટે ઉપયોગી બનશે. અહીં છ એઆઈ સ્ટેક્સ લોન્ચ કરવામાં આવ્યા છે. રાજ્ય સરકારે ભાષિણી સાથે એમઓયુ કર્યા છે. એઆઈ સેન્ટર ઓફ એક્સેલન્સ માટે એમઓયુ થયા છે અને ક્લાઉડ એડોપ્શન ગાઈડલાઇન 2025 પણ જાહેર થઈ છે, જેના આપણે સૌ સાક્ષી બન્યા છીએ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગત દશક દેશમાં ખૂબ મોટા બદલાવનો દાયકો રહ્યો છે. એઆઈ દ્વારા સરકારી સેવાઓ લોકો સુધી પહોંચે તે માટે "Making AI in India and making AI for the વર્લ્ડના મંત્ર સાથે ઇન્ડિયા એઆઈ મિશનની શરૂઆત થઈ છે. શ્રી મોદી સાહેબે દેશના નાનામાં નાના વ્યક્તિ સુધી ટેકનોલોજી પહોંચાડીને ગવર્નન્સની પરિભાષા બદલી છે. આ દિશામાં ભવિષ્યલક્ષી ટેલેન્ટ તૈયાર થાય તે માટે એન્જિનિયરિંગ અને ઉચ્ચ અભ્યાસક્રમમાં પણ એઆઈ આધારિત વિષયોનો પણ સમાવેશ કરવામાં આવી રહ્યો છે. સાથે જ જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું કરવામાં આવી રહ્યું છે અને દેશમાં 38,000થી વધુ જીપીયુના ઉપયોગ દેશના સ્ટાર્ટઅપ્સ, રિસર્ચ સ્કોલર્સ અને સ્ટુડન્ટ્સ કરી રહ્યા છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં દેશ એઆઈ ક્ષેત્રમાં હોલિસ્ટિક એપ્રોચ સાથે આગળ વધી રહ્યો છે. ગુજરાતને તો શ્રી મોદી સાહેબના નેતૃત્વનો લાભ દરેક ક્ષેત્રના વિકાસ માટે અઢી દાયકાથી મળી રહ્યો છે. આજે ગુજરાતે એઆઈ ક્ષેત્રમાં અગ્રેસર બનવાની દિશામાં કેબલ લેન્ડિંગ સ્ટેશન પ્રોજેક્ટ માટે ગિફ્ટ સિટી અને હેનોક્સ IT અને ડેટા સેન્ટર વચ્ચે એમઓયુ થયા છે. આના કારણે ગુજરાત હાઇપરસ્કેલ એન્ટરપ્રાઇઝિંગ ડેટા સેન્ટર માટે પસંદગીનું સ્થળ બનશે. ગુજરાત ગ્લોબલ ડેટા ટ્રાફિક માટે મહત્વપૂર્ણ ગેટવે બનશે અને ભારતની ડિજિટલ ઇન્ડિપેન્ડન્સી કેપેબિલિટી વધુ મજબૂત બનાવશે. Cloud service, hyperscale data center અને ડિજિટલ પ્લેટફોર્મ્સમાં આંતરરાષ્ટ્રીય રોકાણમાં પણ વધારો થશે.
ઝડપી અને મજબૂત આંતરરાષ્ટ્રીય કનેક્ટિવિટીથી AI, ML startup, fintech platforms અને ગ્લોબલ કેપેબિલિટી સેન્ટર્સના વિકાસથી ગુજરાત ભારતના ડિજિટલ ગેટવે તરીકે ઉભરી આવશે. વડાપ્રધાનશ્રીના વિઝન અનુસાર રાજ્ય સરકાર એઆઈને ખૂબ પ્રોત્સાહન આપી રહી છે. આવનાર દિવસોમાં એઆઈ અને ખાસ કરીને એઆઈ ઇન ગવર્નન્સ અપનાવવાનું છે. એ માટે એઆઈ ટાસ્ક ફોર્સની રચના કરી છે અને રાજ્યના તમામ વિભાગો માટે ગુજરાત યુનિફાઈડ ડિજિટલ સ્ટેક તૈયાર કરવા જઈ રહ્યા છે. તેના કારણે નાગરિકોને તમામ સેવાઓ એક જ પ્લેટફોર્મ પરથી મળતી થશે. વિભાગો વચ્ચે ડેટા શેરિંગ ઝડપી અને સરળ બનશે અને યોજનાઓના આઉટકમનું રિયલ ટાઈમ એનાલિસિસ થઈ શકશે. એઆઈના સુચારુ ઉપયોગ માટે જીપીયુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિકાસના કારણે રાજ્યના એઆઈના ડેટા સુરક્ષિત રહેશે. ગુજરાતી ભાષામાં એઆઈ મોડેલ વિકસિત થઈ શકશે અને રિસર્ચને વેગ મળશે. શ્રી મોદી સાહેબના વિઝન અનુસાર ટેકનોલોજીના નાના શહેરો સુધી પહોંચે અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ક્ષેત્રમાં નવું માનવબળ તૈયાર થાય તે માટે પણ સરકાર કટિબદ્ધ છે. વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણે ખૂબ જ ઝડપભેર વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનવાની દિશામાં ગતિ કરી છે. તેમણે આજના કામોથી આવતીકાલની ક્ષમતા, કેપેસિટી માટેનો દ્રષ્ટિકોણ ટેકનોલોજીની મદદથી બદલવાનો અભિગમ અપનાવ્યો છે. સ્વદેશી ટેકનોલોજી વિકસાવીને તેમાં આત્મનિર્ભરતાથી ગ્લોબલ સોલ્યુશન માટે ભારતને અગ્રેસર બનાવવાનો તેમનો નિર્ધાર છે. આ સમિટનું સામૂહિક મંથન એઆઈના ઉપયોગથી આત્મનિર્ભરતા સાથે ગ્લોબલ સોલ્યુશનનું મંચ બનશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આભાર માનનીય મુખ્યમંત્રી સર, આપના દ્રષ્ટિપૂર્ણ સંબોધન અને માર્ગદર્શન માટે.